પોલીસ દ્વારા ઈંડાની લારી ધારકને માર મારવામાં આવેલ હોય ત્યારે આ સંદર્ભે એસીપીએ પત્રકાર પરિષદ સંબોધી હતી મોડી રાત્રિના રોજ વડોદરા શહેરના સયાજીગન વિસ્તાર સ્થિત રેલવે સ્ટેશન પાસે ફૈઝાન નામના યુવાનની એવન ફેઝાન આમલેટની લારી ચલાવતો હોય ત્યારે પોલીસ કર્મચારીઓ સાથે તૂતુ થઈ હતી ત્યારે પોલીસ દ્વારા બેરહેમીપૂર્વક ફેઝાનને માર મારવામાં આવ્યો હતો હાલ ફેઝાન ખાનગી હોસ્પિટલ ખાતે જીવન અને મરણની વચ્ચે ઝૂલા ખાઈ રહ્યો છે ત્યારે તેને માર મારવામાં આવેલો હોય ત્યારે આ સંદર્ભે એસીપી ડીજે ડી જે ચાવડા દ્વારા પત્રકાર પરિષદ સંબોધી વિસ્તૃતમાં માહિતી આપવામાં આવી હતી તથા અન્ય લારી ધારકે પણ આ મામલે પ્રતિક્રિયા આપી હતી ઇંડાની લારી છે ફેઝાન નામનો ઈસમ ઇંડાની લારી ધરાવે છે આ ઈંડાની લારી રેલવે સ્ટેશન નજીક છે રાત્રિના સામાન્ય રીતે સાડા અગિયાર બારના અરસામાં લારી ગલ્લા પોલીસ બંધ કરાવતી હોય છે કાયદો અને વ્યવસ્થા જાળવવાના ભાગરૂપે સયાજીગંજ પોલીસે સાડા અગિયારના અરસામાં બારના અરસામાં શહેરમાં પેટ્રોલિંગ ફરી નાઇટ્રોન શરૂ થતાં રેલવે સ્ટેશન તેમજ સમગ્ર વિસ્તારની અંદર લારી ગલ્લા બંધ કરાયેલા એમાં આ હેઝાન આમલેટ સેન્ટરની લારી પણ બંધ કરાવી ત્યારબાદ સયાજીગંગ પોલીસની પીસીઆર પેટ્રોલિંગ દરમિયાન રાત્રિના બે વાગ્યાના અરસામાં આ ઈંડાની લારી ચાલુ હોવાનું જણાતા એનો જે ઈંડાની લારી ધારક ફેઝાન છે એને વાત કરેલી કે ભાઈ તમે આ લારી ફરી કેમ ચાલુ કરી દીધી છે તમારે કાયદો અને વ્યવસ્થા જાળવવામાં અને તમારી ફરજ અદા કરવામાં પોલીસને મદદ કરવી જોઈએ આ પીસીઆરમાં જે બે પોલીસ કર્મચારીઓ અને એક ડ્રાઈવર સાથે ફૈઝાનને તોતું મેમે થયેલી અને આ તોતું મેમે એક ઝઘડામાં પરિણમ્યું આ ઝઘડા દરમિયાન જે પોલીસ કર્મચારી પીસીઆરમાં હતા એણે જરૂરી બળ વાપરેલું અને એ બળના ભાગરૂપે એને ઈજા થયેલી એ વખતે એની પહેલાં ફેઝાને પણ પોલીસ કર્મચારી સાથે ઝઘડો તકરાર કરેલો ઢોલ તપાટ કરેલી એનું ઓછી યુનિફોર્મમાં હોવા છતાં એની ઓછી પકડેલી તો બંને પક્ષકારો પોલીસ સ્ટેશને આવ્યા હતા જે અનુસંધાને સહેગંજ પોલીસ સ્ટેશનની અંદર બે ગુના રજીસ્ટર થયેલા છે આમાં જે ફેઝાનના ભાઈ અહીંયા પોલીસ સ્ટેશન આવીને જે ફરિયાદ આપી છે તેના કામે આ પીસીઆરમાં ત્રણ જે કર્મચારીઓ હતા બે પોલીસ કર્મચારીઓ અને એક ડ્રાઈવર એના વિરુદ્ધમાં સયાજીગન પોલીસે ગુનો રજીસ્ટર કરેલ છે અને જે પીસીઆરના કર્મચારીઓ હતા એ કર્મચારીઓની ફરજમાં રૂકાવટ મતલબનો એમની જે રજૂઆત હતી એ બદલે પણ ગુનો રજીસ્ટર કરેલ છે હાલ બંને પક્ષકારોની એફઆઈઆર સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર કરેલ છે આ બંને એફઆઈઆરના કામે શું તથ્યો છે સ્થળ ઉપર એવિડન્સ કેટલા મળે છે ફોરેન્સિક્સ અધિકારીને પણ બોલાયેલા છે પંચરામાં લગત કાર્યવાહી ચાલુ છે અમને કેટલાક સીસીટીવી મેળવવાની પ્રક્રિયા પણ હાલ ચાલુ છે અમને જેમ પુરાવા મળશે તપાસતા કામે એમ અમે આગળની કાર્યવાહી કરીશું અને આમાં કેમ કે પોલીસ કર્મચારી સંડોવાયેલા છે એમના વિરુદ્ધ ગુનો નોંધાયેલો છે એટલે એના વિરુદ્ધ ખાતા રાહે પણ પગલા લેવામાં આવશે નહીં હાલ તપાસ ચાલુ છે જેમ આગળ પુરાવા મળશે એમ કાર્યવાહી કરીશું પણ ખાતાકીય રાહે પગલાં લેવાશે ડ્રાઈવર જે છે એ કોન્ટ્રાક્ટ બેઝ હતો બાકીના બે પોલીસ કર્મચારી હા જે પોલીસ કર્મચારીઓ હતા એ મોહમ્મદ મુબશીર મોહમ્મદ સલીમ અને બીજા જે પોલીસ કર્મચારી હતા એ રઘુવીરભાઈ ભરતભાઈ હતા અને જે કોન્ટ્રાક્ટ પર ડ્રાઈવર હતો એ કિશનભાઈ બિલકુલ સાચી વાત છે એટલે જ અમે ઇમિડિએટલી એમની જે પણ રજૂઆત હતી એણે અમે કાયદેસર નોંધી અમારા પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ત્રણે ત્રણ વિરુદ્ધ એફઆઈઆર નોંધી છે અમે પણ આ દિશામાં તપાસ આગળ વધારી રહેલ છે અને અમને જેમ આગળ વધીશું અને એમાં પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ખતારા એ પગલાં પણ ના નોંધાયેલું છે પંચનામામાં મેન્શન હમણાં જ કર્યું છે એ લગભગ સો મીટર જેટલું અંતર થાય છે કે એ જ્યારે ગાડી લઈને આ નીકળ્યો છે ત્યારે એ ફેઝન એ ગાડી સાથે એચેટ થઈ જાય છે એટેચ થઈને એ ગાડી સાથે ઘસડાય છે એ સો એક મીટરનું જેટલું અંતર છે તો આ મુદ્દાને પણ અમે પંચનામાની અંદર મેન્શન કરેલું છે અને નાનામાં નાની વસ્તુને બારીકાઈથી અમે જોઈ રહેલા છે અને તટસ્થ અને ન્યાયિક પ્રક્રિયા તપાસમાં રહેશે ત્યાં નીપજાવી શકે એવી આ ઘટના છે તો નમુક કઈ કઈ લગાડી છે પોલીસ કર્મચારી જે ફરજમાં હતા એમની રુકાવટમાં એકસો છ્યાસી ને ત્રણસો બત્રીસ છે અને આ જે કર્મ આ રજૂઆત કરેલી છે એ ગંભીર વ્યથા જોવા મા આઈપીસી ત્રણસો પચીસ મુજબની અને બીજી પાંચસો ચાર અને એકસો ચૌદ અને અન્ય કલમ હેઠળ ગુનો રજીસ્ટર શકતો સર એ હજુ બાનમાં આવેલ નથી અને સૌ પ્રથમ એ એસએસજીમાં અમે એને ત્યાં લઈ ગયા હતા એકસો આઠના માધ્યમથી અને એસએસજીમાંથી પ્રાઇવેટ હોસ્પિટ હોસ્પિટલ એટલે કે અહીંયા ઘેડા સર્કલ ટ્રાય કલર હોસ્પિટલ છે ત્યાં લઈ ગયેલ છે ડૉક્ટર સાથે પરામર્શ ચાલુ છે કે હજુ એ બાનમાં આવેલ નથી પણ એની જે પ્રોબ્લેમ્સ છે એ પહેલાં કરતાં થોડા ઓછા જણાય છે પરંતુ હાલ હજુ એની ભાનમાં આવેલ નથી સર હાલ પોલીસે એમને નજર હેઠળ એમણે કરેલા જે રજૂઆતો અને એમની થયેલી એમના વિરુદ્ધમાં થયેલી જે રજૂઆતો છે એમને સાથે રાખીને પોલીસ તપાસ કરી રહી છે અને આગળ જેમ પુરાવા મળશે તે દિશામાં પોલીસ કાર્યવાહી હું આપને એ જ કહી રહ્યો છું કે જ્યારે પોલીસે પોલીસ વિરુદ્ધ એફઆઈઆર રજીસ્ટર કર્યું હોય તો આગળ જે દિશામાં ન્યાયિક વસ્તુઓ રાત્રે સાડા અગિયાર બાર વાગે હર રોજ આખા શહેરની અંદર કાયદો વ્યવસ્થાના ભાગરૂપે બધી જગ્યાએ આપણે સામાન્ય રીતે બંધ કરાવીએ છીએ અને જે જે ડિસ્ટર્બન્સીસ આપણે ફેસ કરતા હોય છે રાત્રિના સમયે આવા લારી ગલ્લા અને ખાણીપીણી જગ્યાઓ પર અસામાજિક તત્વોની મુવમેન્ટ રહેતી હોય છે અને જે આમ જનતા હોય છે જેની સલામતી જોખમાતી હોય છે એ સલામતીને ધ્યાનમાં રાખી અને પોલીસ કાર્યવાહી કરતી હોય છે મેરા નામ સમીર હે સાત નંબર સ્ટેશન કે બાર મેરી લારી રોડ પર એક ડ્રાઈવર દો કોન્સ્ટેબલ तो उन्होंने जो एवन फैजान ऑमलेट है ना उसको पहले तो मारा तीन चार डंडे मारे उसके बाद में गाड़ी के सामने फेंट पकड़ गए कॉलर से घसीटते हुए गाड़ी के आगे लेकर गए और गाड़ी के नीचे वो आ गया अभी वो हॉस्पिटल में एडमिट है और सीरियस कंडीशन में है गाड़ी के नीचे आ गए तो गाड़ी के नीचे बोले तो उसकी फेंट पकड़ी थी और घसीटते हुए लेकर गए पूरा घसेरा शरीर में पूरा पूरा निशान है इधर पंद्रह टाके आए यहाँ पर पूरा फट गया आँख पूरी काली हो गई है इधर पूरी सूज गई है और पीछे पूरा घसा हुआ है अभी सीरियस कंडीशन में आईसीयू ICU... ओ क्या बोलते उसको अभी आईसीयू में डॉक्टर ट्रीटमेंट चालू है और अधिकारी भी सब उधर ही है अभी वो लोग भी सब क्या बोलते है? रिपोर्ट फाइल करवाया है तो लोग हॉस्पिटल में ही ट्राई कलर हॉस्पिटल में प्राइवेट में लेकर गए लेकर गए थे रात में पर, वहाँ पर कोई ट्रीटमेंट हुआ नहीं इसके लिए प्राइवेट में लेकर गए तीन जन को पकड़ा है बोलते जो कॉन्ट्रैक्ट बेस पे होते ना ड्राइवर जीप चलाते वो एक जन वो है बाकी दो तो कॉन्स्टेबल है ऐसा किया अभी ये लोग बोल नहीं सकते क्योंकि आचार संहिता लगी हुई है तो लोग बंद कराने के लिए आते पर इतना हाथप मतलब धंधा मारने का ये अधिकार तो नहीं है पर फिर भी लोग करते अभी हम तो रोड पे धंधा लेके बैठे पर इसके लिए ज्यादा ऑब्जेक्शन नहीं उठाते थे